વરાછા વિસ્તારમાં સમસ્ત દક્ષિણ ગુજરાત લુંભાણી પરિવાર દ્વારા આજરોજ નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને માતાની કૃપા અને આશીર્વાદનો લાભ મેળવ્યો હતો. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વસતા સમસ્ત લુંભાણી પરિવાર દ્વારા આજરોજ લંબે હનુમાન રોડ, વિક્રમનગરની વાડી ખાતે નવચંડી મહાયજ્ઞનું આયોજન કરાયું હતું. લુંભાણી પરિવાર દ્વારા દર ત્રણ વર્ષે પરિવાર એકઠો થાય તે હેતુથી આ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. ગતરોજ યોજાયેલા યજ્ઞના કાર્યક્રમમાં લુંભાણી પરિવારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે સવારથી શરૂ થયેલ કાર્યક્રમમાં ચોવીસ જેટલા યુગલોએ યજ્ઞમાં બેસી આહુતિ આપી હતી, જ્યારે સાંજના માતાનો પ્રસાદ મેળવી સમગ્ર યજ્ઞ દરમિયાન માતાની કૃપા અને આશીર્વાદ મેળવ્યા હતા.
નામ ઉમેશભાઈ જયંતિભાઈ લુંબાણી છે. અમે શ્રી ગીરધારા પ્રજા સોની સમાજના લુંબાણી પરિવારના સભ્યો છીએ. અમે દર ત્રણ વર્ષે આ નવચંડી યજ્ઞનું હવનનું આયોજન કરીએ છીએ. અમારો આ હેતુ એ છે કે અમારા લુંબાણી પરિવાર આખો એક થાય, એક સાથે મળે અને લોકો સુખ શાંતિથી રહે, એ અમારો આખો ધ્યેય છે. અને દર ત્રણ વર્ષે અમારું આ આયોજન કરવાનો વિચાર છે અને દર ત્રણ વર્ષે અમે આ નવચંડી યજ્ઞ હવન કરીશું અને ભવ્યથી અતિ ભવ્ય રીતે અમે કરતા રહીએ છીએ.
કેટલા જોડાઓએ ભાગ લીધો?
આ નવ કુંડી યજ્ઞ છે અને ચોવીસ જોડા આની અંદર હવનમાં બેસે છે. એક મુખ્ય હવન હોય છે, હવન કુંડ, અને આઠ નાના કુંડ હોય છે.
Bureau report, L K Star News, Surat.